વૃદ્ધાવસ્થાની સાચી લાકડી પુત્ર નહીં પણ વહુ હોય છે, જાણો એક મહિલા આવું શા માટે કહે છે? વૃદ્ધાવસ્થાની લાકડી વહુ. મેં ઘણીવાર લોકો પાસેથી એવું સાંભળ્યું છે કે દીકરો એ વૃદ્ધાવસ્થાની લાકડી છે. એટલે એટલે જ લોકો ચોક્કસપણે તેમના જીવનમાં પુત્રની ઈચ્છા રાખે છે, જેથી વૃદ્ધાવસ્થા સારી રીતે પસાર થાય. એ વાત સાચી પણ છે, કારણ કે પુત્ર જ ઘરમાં વહુ લાવે છે. ઘરમાં વહુ આવ્યા પછી એક દીકરો પોતાની લગભગ બધી જ જવાબદારી તેની પત્નીના ખભા પર મૂકી દે છે અને પછી વહુ પોતાના વૃદ્ધ સાસુ સસરાની વૃદ્ધાવસ્થાની લાકડી બની જાય છે. હા, મારું એવું જ માનવું છે તે વહુ જ છે જેની મદદથી વૃદ્ધ સાસુ સસરા જીવન પસાર કરે છે. એક વહુને પોતાના સાસુ સસરાની આખી દિનચર્યા ખબર હોય છે. કોણ ક્યારે અને કેવી ચા પીવે છે, શું રાંધવું, સાંજે નાસ્તામાં શું આપવું, કોઈપણ સંજોગોમાં રાત્રે નવ વાગ્યા પહેલાં જમવાનું બનાવવું, એ બધું વહુએ જ કરવાનું હોય છે. સાસુ સસરા બીમાર પડી જાય તો વહુ તેમની સંભાળ રાખે છે. જો વહુ એકાદ દિવસ બીમાર પડે કે ક્યાંક બહાર જાય તો બિચારી સાસુને લાગે છે કે જાણે કોઈએ તેમની લાકડી છીનવી લીધી હોય. તેમના ચા નાસ્તાથી લઈને ભોજન સુધી બધું અટવાઈ જશે. કોઈ તેમને પૂછશે પણ નહીં, કારણ કે પુત્ર પાસે તો સમય નથી હોય અને પુત્રને સમય મળે તો પણ તે કંઈ કરી શકશે નહીં, કારણ કે તેને સવારથી રાત સુધી માતા અને પિતાને શું આપવું તે ખબર નથી હોતી, કારણ કે પુત્રના સાવ ઓછા સવાલ હોય છે અને તેની જવાબદારી પૂરી થઈ જાય છે. જેમ કે મમ્મી પપ્પાએ ખાવાનું ખાધું, ચા પીધી, નાસ્તો કર્યો, પરંતુ તેઓ શું ખાય છે, કેવા પ્રકારની ચા પીવે છે, આ બધું જાણવાનો તે ક્યારેય પ્રયત્ન કરતા નથી.
આ તો લગભગ દરેક ઘરની વાત છે. મેં એવી વહુઓ પણ જોઈ છે જેઓ સાસુની માંદગીમાં તન મનથી તેમની સેવા કરે છે. એકદમ નાના બાળકની જેમ, જે રીતે નાના બાળકો બધા જ પથારીમાં કરે છે, એ જ રીતે ક્યારેક સાસુ બીમાર પડે તો બિચારી વહુ જ તેમનું ધ્યાન રાખે છે. પુત્ર એવું કહીને નીકળી જાય છે કે હું મારી માને આવી હાલતમાં નથી જોઈ શકતો. આવી વહુઓના તો ઘણા ઉદાહરણો છે. મેં મારી મા અને કાકીને મારા દાદા દાદીની આ રીતે સેવા કરતા જોયા છે. તમે આવા ઘણા ઉદાહરણો જોયા જ હશે. તમારામાંથી ઘણી વહુઓએ સાસુ સસરાની આવી સેવા કરી હશે અથવા કરતી હશે. ક્યારેક એવું બને છે કે પુત્ર દુનિયા છોડી દે છે તો વહુ એકલી જ દરેક રીતે સાસુ સસરાનું ધ્યાન રાખે છે,
વખત આવું જ થાય છે.
નોકરી પણ કરે છે. પણ જો વહુ દુનિયા છોડીને જાય છે તો પુત્ર બીજી વહુ લઈ આવે છે, કારણ કે તે તેના માતા પિતાની સેવા કરી શકતો નથી. તેને પોતે તે વહુ નામની લાકડીની જરૂર પડે છે. એટલે મારું માનવું છે કે વહુ જ પણ વૃદ્ધાવસ્થાની અસલી લાકડી હોય છે. પણ અફસોસ એ વાતનો છે કે તે લોકોને વહુનું બલિદાન અને સેવા નથી દેખાતી, જેમના માટે તેમની વહુ આખો દિવસ ભાગદોડ કરતી રહે છે અને તે લોકો પુત્ર અને પુત્રીનું રટણ કર્યા કરે છે. વહુ કરતી બચત અને સાસુ કરતી મોજ. પછી જ્યારે સાસુ બીમાર પડી ને પૈસાની ખેંચ પડી ત્યારે જે થયું તે વાંચો. એક સમયની વાત છે. સીમા નામની એક સ્ત્રી રહેતી હતી. તેની એક સાસુ હતી જેમનું નામ રમા હતું, જે ખૂબ ખર્ચાળ સ્વભાવની હતી. એક તરફ સીમા બચત કરવા પર ભાર મૂકતી હતી તો બીજી તરફ તેની સાસુ બચત કરતી ન હતી અને બિનજરૂરી ખર્ચ કરતી રહેતી હતી. એક વખત સીમાએ પોતાની સાસુને થોડા પૈસા સાચવવા માટે આપ્યા હતા.
જે તે બીજા દિવસે બેંકમાં જમા કરાવવા જવાની હતી. પણ તેની સાસુ તે પૈસાથી બજારમાંથી પોતાના માટે કપડાં લઈ આવ્યા. બીજા દિવસે જ્યારે સીમાએ પોતાની સાસુ પાસે પૈસા માગ્યા તો તેમણે કહ્યું કે એ તો ખર્ચ થઈ ગયા. તેમણે સીમાને કહ્યું કે બચત કરવાની કોઈ જરૂર નથી, જીવન સારી રીતે જલસા કરીને જીવવું જોઈએ. સીમા પોતાની સાસુને બિનજરૂરી રીતે ઘરની લાઇટો ચાલુ રાખવાની પણ ના પાડતી હતી, જે તેની સાસુને બિલકુલ પસંદ ન હતું. તે પોતાની વહુ સીમાને આ વાતો પર ખીજાઈ પણ જતી હતી. આ પછી સીમાએ પણ નક્કી કરી લીધું કે તે પોતાની સાસુને રોકશે નહીં. પછી સીમાએ ધીમે ધીમે કરીને ઘરના બધા બલ્બ બદલી નાખ્યા. એક દિવસ સીમાની સાસુને પકોડા ખાવાની ઈચ્છા થઈ. તેમણે સીમાને પૈસા આપ્યા અને રાજુ ફરસાણવાળાની દુકાનેથી પકોડા લઈ આવવા કહ્યું. થોડા સમય પછી સીમા પોતાની સાસુ માટે પકોડા લઈને તેમના રૂમમાં ગઈ. પછી તો વારંવાર સાસુ પકોડા અને બીજી વસ્તુઓ મંગાવતી અને સીમા તેમને આપી દેતી. આમ જ દિવસો વીતતા ગયા અને સીમાએ પોતાની સાસુને તેમના નકામા ખર્ચા વિશે ટોકવાનું બંધ કરી દીધું. પણ એક દિવસ સીમાના સાસુ બીમાર પડ્યા. જ્યારે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા ત્યારે ડૉક્ટરે તેમને ગંભીર બીમારી છે એવું જણાવ્યું અને તેને શહેરની હોસ્પિટલમાં રિફર કરવાનું કહ્યું. જ્યારે સીમાના પતિએ ડૉક્ટરને ઈલાજના ખર્ચ વિશે પૂછ્યું તો ડૉક્ટરે લગભગ બે લાખ ખર્ચ થશે એવું કહ્યું. આ સાંભળીને સીમાના પતિ અને સાસુ ખૂબ દુઃખી થયા કે આટલા પૈસા ક્યાંથી લાવીશું. પરંતુ સીમાએ ડૉક્ટરને પોતાના સાસુને શહેરના ડૉક્ટર પાસે રિફર કરાવવા કહ્યું. આ જોઈ તેનો પતિ અને સાસુ આશ્ચર્યમાં પડી ગયા. સીમાએ જણાવ્યું કે તેને ઘરના ખર્ચમાંથી બચત કરીને પૈસા ભેગા કર્યા છે અને ઘટતા પૈસા તે પોતાના ઘરેણાના બદલામાં લઈ આવશે. બધું નક્કી થઈ ગયું અને થોડા દિવસો પછી સીમાની સાસુ સારવાર કરાવીને ઘરે આવી ગયા. હવે તે સંપૂર્ણ સ્વસ્થ હતા. તેમણે આવીને સીમાને પૂછ્યું કે તે આટલા પૈસા કેવી રીતે ભેગા કર્યા? હું તો તને હંમેશા બચત કરવાની ના પાડતી હતી. પછી સીમાએ જણાવ્યું કે મેં આખા ઘરમાં ઓછા પાવરના બલ્બ લગાવી દીધા છે, જેથી લાઇટ બિલમાં બચત થાય. તેમજ ઘરના સામાનમાં પણ સેલ અને ડિસ્કાઉન્ટનો લાભ લઈને બચત કરી છે. અને જ્યારે પણ તમે મને બહારથી પકોડા લાવવા કહેતા ત્યારે હું પકોડા ઘરે જ બનાવીને તમને ખવડાવતી હતી, જેથી પૈસાની બચત થાય. એ પછી તો સાસુએ સીમાના ખૂબ વખાણ કર્યા અને પોતે પણ પૈસા બચાવવાનું નક્કી કર્યું.